માં.
ખેલો ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં.
રામો રામો રે રાંદલ માં, જય જય રાંદલ માં.
રામો રામો રે રાંદલ માં, જય જય રાંદલ માં.
તારા લોટાની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારા લોટાની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારા મંડપની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારા મંડપની બલિહારી માં, જય જય રાંદલ માં.
મારી અંબા રમવા આયા,
મારી અંબા રમવા આવ્યા,
સાથે બહુચર માને લાયા માં, જય જય રાંદલ માં.
સાથે બહુચર મને લાવ્યા માં, જય જય રાંદલ માં.
માતા ખોડલ પધાર્યા,
માતા ખોડલ પધાર્યા,
સાથે બેનો લઈને આયા માં, જય જય રાંદલ માં.
સાથે બેનો લઈને આવ્યા માં, જય જય રાંદલ માં.
તું તો સૂરજની પટરાણી માં, જય જય રાંદલ માં.
તું તો સૂરજની પટરાણી માં, જય જય રાંદલ માં.
માતા મહાકાળી પધાર્યા,
માતા મહાકાળી પધાર્યા,
સાથે ભદ્રકાળી લાયા માં, જય જય રાંદલ માં.
સાથે ભદ્રકાળી લાવ્યા માં, જય જય રાંદલ માં.
માતા ચામુંડા પધાર્યા,
માતા ચામુંડા પધાર્યા,
સાથે મેલડી માને લાયા માં, જય જય રાંદલ માં.
સાથે મેલડી માને લાવ્યા માં, જય જય રાંદલ માં.
તારા મંડપની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારા મંડપની બલિહારી માં, જય જય રાંદલ માં.
માતા જોગણી પધાર્યા,
માતા જોગણી પધાર્યા,
64 બેની લઈને આયા માં, જય જય રાંદલ માં.
64 બેની લઈને આવ્યા માં, જય જય રાંદલ માં.
મારી નવદુર્ગા પધાર્યા,
માડી નવ દુર્ગા પધાર્યા,
સાથે દશા માને લાયા માં, જય જય રાંદલ માં.
સાથે દશા માને લાવ્યા માં, જય જય રાંદલ માં.
મારો કનૈયો પધાર્યો,
મારો કનૈયો પધાર્યો,
સાથે રાધાજીને લાયો માં, જય જય રાંદલ માં.
સાથે રાધાજીને લાવ્યો માં, જય જય રાંદલ માં.
તારી ગોરણીઓ રે આવી,
તારી ગોરણીઓ રે આવી,
તારી દીકરીઓ રે આવી,
તારી દીકરીઓ રે આવી,
તારો ઘોડો રે કુદાવે માં, જય જય રાંદલ માં.
તારો ઘોડો રે કુદાવે માં, જય જય રાંદલ માં.
ખેલો ખેલો રે ભવાની માં, જય જય.